યોગ દિવસની ઉજવણી. આજે સમગ્ર વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે ભાવનગર ખાતે પણ 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ભાવનગર શહેર અને જિલ્લાના અનેક સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે જિલ્લા કક્ષાની યોગ દિનની ઉજવણી શિક્ષણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં collector, SP, vice chancellor, police જવાનો, દિવ્યાંગો, શાળાના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડેટ સહિતના 4000થી વધુ લોકો જોડાયેલા હતા અને આ યોગાસન કર્યા હતા. વર્ષ 2025ની theme "Yoga for One Earth, One Health" અને સાથે રાજ્યના મેદસ્વીતા મુક્ત ગુજરાતની ઉજવણી અવસરે મંત્રીએ કહ્યું કે આજથી 11 વર્ષ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિચારથી દેશ અને દુનિયાના 175 દેશોએ અપનાવી 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનો જે સંકલ્પ કર્યો છે અને જેનો સાચા અર્થમાં લાભ દેશ અને દુનિયાને મળી રહ્યો છે, ત્યારે લોકો પોતાના જીવનમાં યોગને કાયમી સ્થાન આપી નિરોગી, તણાવમુક્ત જીવનની સાથે શારીરિક તંદુરસ્તીનો અનુભવ કરતા અપીલ કરી હતી. કેમેરામેન વિજય માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
આજે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ભાવનગરમાં કરવામાં આવી છે. આ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારી સાથે ઉપસ્થિત કલેક્ટર શ્રી મનીષ કુમાર, એસપી, વીસી, પ્રાંત અધિકારી, સબ બધા અધિકારીઓ સાથે આજે અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ભાવનગરમાં યોગની ઉજવણી કરી છે. આ યોગની અંદર પોલીસ વિભાગ, દિવ્યાંગજનો, ડૉક્ટર એસોસિએશન અને ભાવેણાવાસીઓ સૌએ આ યોગની અંદર ભાગ લીધો હતો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે વિશાખાપટ્ટનમમાં લાખો લોકો એમની સાથે યોગમાં જોડાયા હતા. લગભગ 10 કરોડ 10 લાખ કરતાં પણ વધારે ભારતમાં બધી જગ્યાએ આ યોગના કાર્યક્રમો યોજાણા હતા. ભાવનગર જિલ્લાની અંદર 2 લાખ કરતાં પણ વધારે લોકો આ યોગ દિવસની અંદર જોડાયા છે. માનનીય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ યોગની ઉજવણીના ભાગરૂપે મેદસ્વીતા ઘટાડો, મેદસ્વીતાથી મુક્ત બનો એનું આહવાન કર્યું છે. યોગ મટાડે રોગ, આ સૂત્રને સાર્થક કરવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા આપણા જીવનશૈલીમાં યોગને ઉતારીએ, સ્વસ્થ રહીએ અને ત્યારે જ આપણું ભારત સ્વસ્થ બનશે.